નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને તમે જોઈ રહ્યા છો Tech2Gujj. આજે આપણે એક એવો વિષય સમજવાના છીએ જે વિષયમાં ઘણા લોકો હજુ પણ ગૂંચવાયા છે. જી હા મિત્રો, OBC, SEBC અને જૂના સમયમાં વપરાતા બક્ષીપંચનો દાખલો, આ ત્રણેય શું છે, તેમાં તફાવત શું છે અને આજના સમયમાં કયો દાખલો માન્ય છે, તો ચાલો જાણીએ સરળ ભાષામાં. સમગ્ર ભારતમાં ઓબીસીનું લિસ્ટ અલગ અલગ છે, જેમાં ગુજરાત રાજ્યમાં બે વિભાગમાં વહેંચેલું છે. પ્રથમ OBC અને બીજું SEBC. સૌથી પહેલા ભાગમાં આપણે OBC એટલે શું તેના વિશે સમજીએ. OBC એટલે અધર બેકવર્ડ ક્લાસ, એટલે કે અન્ય પછાત વર્ગ. આ વર્ગમાં આવનારા લોકો એવા હોય છે જેઓ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ગણાય છે અને તેમને સરકાર રિઝર્વેશન અને સ્કોલરશીપ અને અન્ય યોજનાઓની સુવિધા આપે છે. OBC શબ્દનો ઉપયોગ ખાસ કરીને કેન્દ્ર સરકાર કરે છે. ત્યારબાદ આપણે જાણીએ SEBC એટલે શું. ઓબીસીમાં ઘણી બધી જાતિઓ એવી હતી જે કેન્દ્ર સરકારના લિસ્ટમાં નહોતી. તેમની વારંવાર અરજીઓ અને ફરિયાદ પછી ગુજરાત સરકારે ઓગણીસો બોતેરમાં પૂર્વ ન્યાયાધીશ એ આર બક્ષીની અધ્યક્ષતામાં એક પંચની રચના કરી. એ પંચનું કામ હતું ગુજરાતમાં એવી પછાત જાતિ હોય જે ઓબીસીના લિસ્ટમાં નથી તેમની યાદી તૈયાર કરવી. આ યાદીના કારણે એ સમયમાં આ નામ બક્ષીપંચ તરીકે ખૂબ જ પ્રચલિત થયું, પણ હકીકતમાં તેમનું નામ કાયદાકીય રીતે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ, જેને અંગ્રેજીમાં સોશિયલી એજ્યુકેશનલી બેકવર્ડ ક્લાસ એટલે કે SEBC. આમ બક્ષી એ અટક હતી અને પંચ એ કમિટી હતી. આમ કહીએ તો બક્ષીપંચનો કોઈ દાખલો હોતો નથી. હવે આપણે OBC અને એસઈબીસીના તફાવત સમજી લઈએ. સૌથી પહેલા આપણે OBC વિશે જાણી લઈએ. ઓબીસીના દાખલાનો ઉપયોગ કેન્દ્ર સરકારના નિયમોમાં તથા રાજ્ય સરકારના નિયમોમાં થાય છે. ઉદાહરણ તરીકે યુપીએસસી, એસએસસી, રેલવે જેવી રાષ્ટ્રીય સ્તરની પરીક્ષામાં તથા ગુજરાત રાજ્યની ભરતીમાં અને શિષ્યવૃત્તિ અને યોજનામાં ઉપયોગ થાય છે. જ્યારે SEBC ફક્ત ગુજરાત રાજ્યમાં માન્ય ગણાય છે, જેમ કે શિષ્યવૃત્તિ, ગુજરાત સરકારની ભરતી અને ગુજરાત સરકારની યોજનામાં જ માન્ય ગણાય છે. એટલે ટૂંકમાં કહીએ તો બંનેનો અર્થ એક જ છે, પરંતુ ઉપયોગનો વિસ્તાર અલગ છે. આજના સમયમાં બક્ષીપંચનો દાખલો કાયદેસર માન્ય નથી. તો મિત્રો, હવે તમે સંપૂર્ણ સમજી ગયા હશો કે OBC અને SEBC બંને એક જ પ્રકારના વર્ગ છે, ફક્ત એક રાજ્ય માટે અને બીજું કેન્દ્ર માટે ઉપયોગી છે. જ્યારે બક્ષીપંચનો દાખલો એ માત્ર ઇતિહાસમાં વપરાતો શબ્દ હતો, હવે તેનું સ્થાન સરકારી પ્રમાણપત્રોએ લઈ લીધું છે. આવી જ સચોટ સરકારી ઉપયોગી માહિતી માટે વિડીયો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારા ચેનલ સાથે જોડાયા નથી તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.